વાહ કારીગર વાહ. આ જો બધું ઝેણું ઝેણું જેવું કાતરી ડુંગળી દેવું હે. સુરભા, આમાં સુરભાઈ છોકરું જો કાંક લાવ્યું હોય, કલર બદલાયું. અરે આ લાલ એ વાઈટ થઈ ગયું. એટલે છોકરું જબરું લાવ્યું. અંદર પથ્થર હે દોસ્તો, નાવાની મજા આવી જાય બાકી. તો હાલો, નાવું નથી હવે, બહાર જવાનું કેન્સલ, હવે નથી જવાનું. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. અમારા છોટું બે ગયો છે લખવા અને આપણે ચા પી લીધો હાલ જ. અને આ બધા કપડાં પાસે લટક્યા એ ઇગ્નોર કરજો, કારણ કે હાલ બધું મોસમ એવો હોય એટલે બધું આવું આડાડું પડ્યું હોય. તો દોસ્તો આપણે ગઈએ છીએ કંઈક બહાર, શું જઈએ છીએ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો અને આપણે નીકળીએ છીએ. આજ પાછા અલગ કપડાં પહેરે ચાલ પહેર્યા હતા તો બહુ ટાઈમ, બહુ મહિના થઈ ગયા છે કે સો મહિના પહેલા થઈ ગયા છે, ત્રણ ચાર ચાર મહિના ઉપર થઈ જશે ચાર પહેલાં તો મને યાદ નહીં. તો દોસ્તો ચલો આપણે નીકળીએ. તો દોસ્તો વળી પાછા કપડાં કરી નાખ્યા ચેન્જ, કારણ કે લાગુ ને એકદમ પલળેલો, એટલે બહાર ગયા હતા તો શોર્ટ લીધો નહીં અને પલળી રહી, એટલે વરસાદ તો બંધ થતો જ નહીં, ચાલુ ચાલુ જ હોય. અને અમારા છોટુનું કામકાજ ચાલુ ચાલુ જ હોય. તો આપણે જમવા બેસી ગયા, જમી લઈએ. શાનું છે કંઈ
મને
કંઈક દાળ છે એવું હશે, જમી લઈએ.
મને ઘડિયાળનું ચાર્જર ને ચાર્જિંગ નહીં થાય.
અને ચાર્જિંગ નહીં થતું તારે છે, ચાર્જિંગ કરવાનું આવે મૂકી દે કે મારશે પીનસો અમે. દોસ્તો આપણે જમી લઈએ.
ઈચ્છા નહીં.
દોસ્તો વરસાદનું જે બહાર નીકળ્યો હતો ને તે મંદિરે પંખો ચાલુ કરી અને બેઠો હતો, આરામ કરતો હતો, અચાનક થઈ ગયો અને તડકો અચાનક આવી ગયો એટલો બધો. હવે વરસાદ બંધ થયો, બસ ત્રણ ચાર દિવસે ચાલુ ને ચાલુ હે. આ ચોથો દિવસ છે વરસાદનો. દોસ્તો વીડિયો થોડું એડિટ કર્યો અને કાલ આપણો વ્લોગ નહોતો આવ્યો, કારણ કે યુટ્યુબવાળાએ બ્લોક કરી દીધો આપણો વીડિયો. નાના નાના છોકરા નાગલ કુંડા નાહતા હતા ને તે યુટ્યુબવાળાએ બંધ કરી દીધો, એટલે મને નાના છોકરાનું ના ચાલે, એટલે યુટ્યુબ છે ભાઈ આ તો. તો આજે ફરી એનો વીડિયો નાખ્યો, અત્યારે જ નાખ્યો ફરીથી, અને આપણો આજે અત્યારે વ્લોગ બનાવ્યો તો કાલ આવશે. તો હાલો ચા નાસ્તો કરી મારે જવું છે બહાર, વરસાદ બંધ થયો તો નીકળો. દોસ્તો ચાવી હજુ બનાવી નહીં, એની એ જ છે બિચારી, ધીમે ધીમે લાગે. બહાર જવાનો મોકો મળતો નહીં.
નાના પેલી જાય શેતાનમાં ગોતવા જાય તો ટાઈમ નથી જાય.
ના જાડી ચાવી જડશે જડશે, નવી બનાવશો ને. આપણે આજે નદીમાં નદીનો વેગ જુઓ ખાલી, હે આપણી નદી અડધી ભરાઈ જઈ. દોસ્તો આપણે આ નદી નદીનો નજારો કંઈક અલગ જ છે, પાણી બહુ બધું આવી ગયું, બતાવી દઈએ તમને. મોબાઈલ ના જાય મારો, જોવો ને ખાલી પેલી સાઈડમાં.
આ બાજુ જબરું છે. આમ તો આ બાવન એવું ના હોય તો મજા આવી જત. અંદર પથ્થર હે દોસ્તો, નાવાની મજા આવી જાય. બાકી તો હાલો, નાવું નથી હવે, બહાર જવાનું કેન્સલ, હવે નથી જવાનું. હવે ખેતરમાં જઈને પાછો આવું. દોસ્તો, ના ના કરતો તો ફાઇનલ નીકળ્યો. દોસ્તો, ફાઇનલ પહોંચી ગયા જ્યાં જવાનું હતું. ચોકણ આયા ખબર? એક કારીગર જોડે, સ્પેશિયાલિસ્ટ. જો ખાલી, વાહ કારીગર વાહ. આ જો બધું ઝેણું ઝેણું જેવું કાતરી ડુંગળી લેવું હે. સુરભા શું ભયા ગયો? સારું ને? મજા ને બસ તો પછી. દોસ્તો, એક બીજી વસ્તુ બતાવ. જે પેલા બેઠા ને ઉપર કેવા થઈ રહ્યા ભૂત જેવા, એ આખા કોમ્પ્લેક્સ ના માલિક લાગે. સુરભા કેવા બેઠા, એ આખા કોમ્પ્લેક્સ ના માલિક પછી કેવા થઈ બેઠા, એકદમ ટાટા થઈ. દોસ્તો, આપણે સુરભા જોડે આવ્યા છીએ દાબેલી લેવા. હજુ તો કટિંગ ચાલુ, કટિંગ ફિટિંગ થઈ જાય પછી Pavbhaji ને દાબેલી. દોસ્તો, આપણે બેઠા છીએ સુરભાની દુકાને. એ દાબેલીનો માવો તૈયાર થઈ ગયો. જો ને, સુરભાઈની દુકાને બધું રેડી થઈ ગયું. અને સુરભાઈ એમનું કામકાજ એકદમ રેડી છે, ચાલુ છે. લ્યો સુરભા, મને આવું શીખવાડજે, હું શીખવા આવ્યો.
હા આવો.
શીખવાડ દેવો ને આવું કટિંગ શીખવાડો એકદમ જીરો જીરો. દોસ્તો, આપણે સુરભાઈ એવું કીધું કે આવું શીખી લો એટલે કોમ આવશે, તો આપણે શીખી લઈએ આવું બધું. કોક દાડો Pavbhaji બનાવશું, નોકરી જ્યાં કાઢી મેલે તો, કારણ કે આપણું મગજ થોડું ગરમ હોય બરોબર, કોક બોલે એટલે કાઢી મેલે. હવે કાઢી મેલે એટલે ઘરે ઘરે બેહો ચારી, એના કરતી Pavbhaji બનાવી સારી. કોક દિવસ ખાવા બાવા આવજો, ઉપર લખાઈ દે યુટ્યુબર Pavbhaji. દોસ્તો, આ તમને કેવા લાગે? એકદમ કાકા એકદમ આમ મજદૂરી વર્ગવાળા, પણ ના, એ કોમ્પ્લેક્સના માલિક છે. અને સામે એક મોલ છે. આ મોલ જે એમાં એક કરોડનો સામાન છે, એ મોલ પણ આખો એમનો છે. બોલો કેવું સાહેબ? હે સાહેબ કુલદીપભાઈ, જો મારા શેઠ તો જો, વાહ, આવી ગયા એમના મશીન ઉપર, દાબેલીના સ્પેશિયાલિસ્ટ. નામ શું? પ્રવીણભાઈ પટેલ. હા, પટેલ છે, તમે પૈસો બચાવે જો ખાલી. તો સુરભા કોઈ નવી આઈટમ લાયા, તો સોલચું પણ ખાઈ લઈએ અને ઠંડુ પણ લઈને આવ્યા સુરભા. તો જો આપણે આ કોમ્પ્લેક્સમાં કઈ દુકાન દુકાને ફરીએ, કંઈક ઠંડુ બંડુ કરીએ.
ધરતી Pavbhaji. દોસ્તો, બધું કામકાજ થઈ ગયું રેડી. હા, કારીગર જુઓ ખાલી. તો હવે આપણે એમને જો મહેમાન એમને વેપાર કરવો જ કરા, બાકી આપણે ખાઈ લઈએ એક દાબેલી. આપણે ફર્સ્ટ ક્લાસ દાબેલી બનાવી દઈશું ભાઈ. દાબેલી બનાવડો લે રેડી. દોસ્તો, દાબેલી આવી ગઈ આપણી અને હવે આપણે સુરપાન બે જણા ખાઈ લઈએ દાબેલી પહેલા, પછી બધી વાત. દોસ્તો, હવે પાછા મંચુરિયન ને આયા. સુરભા કે મારે મંચુરિયન લેવાનું છે. બોલો એ ટબુડું, આ સુરભાઈ ટબુડું જુઓ ખાલી. રાતની આ શરદી કરા ગુલ્ફી લઈને આયા.
હલો, હા હા, ચાલશે.
ખેખલી આમાં સુરભાઈ છોકરું જો કાંક લાવ્યું હોય, કલર બદલાયું. અરે આ લાલ એ વાઈટ થઈ ગયું. એટલે છોકરું જબરું લાવ્યું. લો આવજો, બાય બાય.
કાલી આલ, કાલી આલ, કાલી આલ.
આમ રામ રામ કરીએ આપણે. આવો કા આવો બુડો. તો આ ધરતી, આ ધરતી Pavbhaji હમણાં નામ ઉપરથી. તો દોસ્તો, આપણે નીકળીએ ઘરે. સુરભાઈ કહીએ બાય બાય. ચલો દોસ્તો, આપણે નીકળ્યા ઘર તરફ. રાઈટનો નજારો. તો દોસ્તો, ફાઇનલી પહોંચી ગયો ઘરે. અને આજનો મતલબ કે આજનું કામકાજ બધું રેડી હતું. અને શું કરવા જોઈએ તો એ તો તમે આ જોયું. અને જો આગળની સ્ટોરી ફૂલ બાકી છે એ તમને કાલે કહીશ તો ફાઇનલી શું કામથી ગયો તો તો ધીમે ધીમે તમને કહી દઈશ. અને આ તો પહોંચી ગઈ છું ઘરે અને પેટ તો ફૂલ છે. અને વીસ રૂપિયા પકોડી પણ ખાધી હતી, એ શોર્ટ નહીં લીધો. પછી પાઉં કોક કોક લાયા હતા એ ખાધું હતું, દાબેલી, મંચુરિયન. જગ્યા તો નહીં ફૂલ, તો પણ ઘરે આવ્યો, જમવા બેસી ગયો. જમવાનું બધું ફૂલ હોય પણ તોય તમને શું લાગે, તો એ શરીર તો નહીં જ બનતું. બાકી જમવાનું કોઈ કમી નહીં. જુઓ ખાલી મક્ખન ને મરચું ને શાક ને દૂધ ને ખોરાક તો બધો આપણો વેરાયટી છે, પણ ખબર નહીં આ બોતો બધો બંધ થઈ ગયો. મજબૂતી છે ફૂલ, બાકી પણ શરીર ને. ચલો ખાવાનું બોલાવે છે કે આવી જાઓ, તો આપણે જમી લઈએ. અને આજનો વ્લોગ આશા કરું છું કે તમને ગમ્યો હશે. અને આજનો વ્લોગ રાખી અહીંયા સુધી. તો મળીશું ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.